પૂતનાનો એક અર્થ તો બહુ સુંદર બનાવ્યો. પૂત એટલે પવિત્ર અને ના એટલે નથી. જે પવિત્ર નથી એ જ પૂતના છે. ઘણા એવા હોય પૂતના જેવા, પણ દેખાય નહીં. એના વિચારો પૂતના જેવા હોય, મોઢે હસે ને અંદર વિષ ભર્યું હોય, એ પૂતના છે. પૂત એટલે પવિત્ર અને ના એટલે નથી. જેનું મન પવિત્ર નથી એ જ પૂતના છે. નિર્મલ મન જન સો મોહી પાવા. જેનું મન પવિત્ર નથી એ પૂતનાનું, એ જ પૂતના છે. મનમાં વિષ ભર્યું છે, ઝેર. બહાર દેખાવ કાંઈ બીજો છે ને અંદર એ કાંઈ બીજું છે. ભગવાનને આવા માણસ ગમતા નથી જરાય. વેણુ ગીતમાં આવશે, બારે કાંઈ ને બીજાએ કાંઈ, એટલે પૂતના એટલે જે પવિત્ર નથી. પૂતના પણ બહુ સુંદર સાડી પહેરીને, ભાગવતમાં તો બહુ વર્ણન લખ્યું, સુંદર તૈયાર થઈ છે, જાણે સાક્ષાત લક્ષ્મીજી હોય એમ. અને એવી સાડીને એવા સરસ તૈયાર થઈને આવ્યા છે પૂતના માસી. માસી હું કામ કે ખબર છે? એ ભગવાનના ગામના છે એટલે. ભગવાનના ગામના જો આપણા કોઈ મોસાળમાં હોય તો આપણે શું કે માસી, અને બીજા કોઈ પુરુષ હોય તો શું કે મામા. એટલે કીધું આ તો પૂતના માસી છે. સુંદર રૂપ છે બહુ. અને ભગવાને એક શબ્દ બહુ સરસ વાપર્યો કે તમે શરીરને શણગારો નહીં, મનને શણગારો. રામાયણમાં કીધું કે રુચિર રૂપ ધરી પ્રભુ પહી જાય. રુચિર રૂપ ધરી પ્રભુ પહી જાય, રુચિર રૂપ ધરી પ્રભુ પહી જાય.